नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
જય ગુરુદેવ.
મારા વાલા જગતગુરુના ચરણોમાં વંદન.
આજ રોજ આપણા સૌ સતપંથીઓના વહાલા લોકલાડીલા જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના 75મા અવતરણ દિવસ નિમિત્તે આપણે સૌ વહાલા જગતગુરુને તેમના અવતરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ. સૌ સતપંથીઓ અને સતપંથની હર હંમેશ ચિંતા અને ચિંતન કરનાર આપણા લોકલાડીલા જગતગુરુના શરીરના સ્વાસ્થ્ય માટે અને દીર્ઘાયુ માટે સદગુરુ શ્રી હંસતેજજી મહારાજ અને મહાપ્રભુજી શ્રી નિષ્કલંકી નારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મહારાજને એમના હર કાર્યમાં યશ અને વિજય અપાવે. જય ગુરુદેવ.
જય.